નમસ્તે મિત્રો. તું પણ માફ કરી દે મુજને, હું પણ માફી માગું, એકમેકને માફ કરીને વાંસળી જેવું વાગું. તારા મારા વાંક તણો હિસાબ હવે ના કરવો, દિલમાં દાટી રાખેલો ભૂતકાળ નથી ખોતરવો. વીતેલી વાતો વિસરીને આગળ વધવા લાગું, એકમેકને માફ કરીને વાંસળી જેવું વાગું. તું પણ ભૂલે હું પણ ભૂલું, એકબીજાની ભૂલો, વર્ષોથી વિસરાઈ ગયેલી લાગણીઓમાં ઝૂલો. આંસુઓથી આંખ તણો દીવો પ્રગટાવી જાગું, એકમેકને માફ કરીને વાંસળી જેવું વાગું. સર્વજીવોની સંગાથે મૈત્રીની વાણી વદીએ, વેર ઝેરને ભૂલી જઈને પ્રેમ પ્રથા આદરીએ. મન વચનને કર્મ થકી હું ભેદ બધાએ ભાગું, એકમેકને માફ કરીને વાંસળી જેવું વાગું.